સુરતની પાલ પોલીસે મધુરમ ડેરીમાં ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ચોરને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો. પાલ પોલીસ મથક વિસ્તારમાં આવેલા મધુરમ ડેરીમાં ચોરી થઈ હતી. રીઢાઓ શટર તોડી ચોરી કરી ગયા હોય, જે મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. સીસીટીવીની તપાસ કરતા તેમાં રીઢો કેદ થયો હોય, જેના આધારે પાલ પોલીસે તપાસ હાથ ધરી અઢાર વર્ષીય ચોર કરણ આઉજીને ઝડપી પાડ્યો છે. તેનો સાથીદાર ભાગી છૂટ્યો હતો. હાલ તો પાલ પોલીસે રીઢાની ધરપકડ કરી મુદ્દામાલ કબજે કર્યો છે. તો સીસીટીવી કેમેરા પાલ પોલીસ માટે હાલ તો આશીર્વાદરૂપ સાબિત થયા છે. પાલ પોલીસ મથક વિસ્તારમાં આવેલા મધુરમ ડેરીમાં ચોરી થઈ હતી. રીઢાઓ શટર તોડી ચોરી કરી ગયા હોય, જે મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. સીસીટીવીની તપાસ કરતા તેમાં રીઢો કેદ થયો હોય, જેના આધારે પાલ પોલીસે તપાસ હાથ ધરી અઢાર વર્ષીય ચોર કરણ આઉજીને ઝડપી પાડ્યો છે. તેનો સાથીદાર ભાગી છૂટ્યો હતો. હાલ તો પાલ પોલીસે રીઢાની ધરપકડ કરી મુદ્દામાલ કબજે કર્યો છે. તો સીસીટીવી કેમેરા પાલ પોલીસ માટે હાલ તો આશીર્વાદરૂપ સાબિત થયા છે.
પાલ પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જે ગુનામાં મધુરમ ડેરી કરીને હતી, એના શટલના દરવા તાળા તોડી અને ચોરી કરવામાં આવેલી, જે અંગેની પોલીસે ગુનો દાખલ કરી તપાસ કરતા આ કામે આરોપી એક પકડવામાં આવેલો છે અને એક આરોપી નાસ્તો કરતો છે. એની અંદર આરોપીએ પંદર હજાર રૂપિયા રોકડા તથા એક મોબાઈલ ફોનની ચોરી કરેલી છે, જેનામાં હાલમાં ચાર હજાર રૂપિયા રિકવર કરવામાં આવે છે અને એક આરોપીની તપાસ ચાલુ છે. બીજા આરોપીને હાલ પોલીસ કાર્યવાહી ચાલુ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.